મિનિમમ 25 વર્ષથી આ દશા છે. મિનિમમ 25 વર્ષથી આ દશા છે.
પરિવર્તન સિવાય આનો કાંઈ ઉકેલ છે નહીં.
ચેલેન્જબાજી કરતા બહુ સ્વાભાવિક છે, ધારાસભ્યને રૂબરૂ આવી જવું જોઈએ.
જાગવાની ખાલી જનતાને જરૂર છે.
જે મેન્યુફેક્ચરિંગ હબ હતું એ માત્ર ને માત્ર કીચડનું એક હબ બની રહ્યું છે.
એ જે તમે મતદાન કર્યું અને જીતાડ્યા એમને તમારા કામ કર્યા છે ખરા? નમસ્કાર, હું છું ભૂમિ જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. સત્યાર્થ મંથનની ટીમ અત્યારે મોરબીના પ્રવાસે છે અને મોરબીમાં અત્યારે રાજકારણ ગરમાયેલું છે. જે પ્રકારે visavadar ના ધારાસભ્ય અને મોરબીના ધારાસભ્યએ જે રાજકારણ ગરમાવ્યું છે ચેલેન્જ આપીને, તેને લઈને રાજકારણ ગરમાયું છે, પરંતુ અમે કંઈક અહીંની પરિસ્થિતિ જાણવા માટે આવ્યા છીએ. એ રાજનીતિ અને રાજકારણ બધા જ લોકો બતાવશે, પરંતુ મૂળભૂત અહીંયા મુદ્દાઓ શું છે તે કોણ બતાવશે તે પ્રશ્ન જ છે. પરંતુ અમે લોકો એ ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કરવા માટે આવ્યા છીએ. અત્યારે હું મોરબીના ઇન્ડસ્ટ્રીયલ એરિયા ગણાતા લાતી પ્લોટની અંદર છું અને મારી પાછળના દ્રશ્યો સૌ પ્રથમ તમને બતાડવા માંગુ છું. તમે જુઓ કે આ હાલત છેલ્લા 25થી 30 વર્ષથી છે અને આ કોઈ આજકાલની ગંદકી થયેલી છે એવું નથી, પરંતુ આ જે પરિસ્થિતિ છે તે તમારા ઓન સ્ક્રીન તમને જોવા મળે છે. અનેક રજૂઆતો, અનેક પ્રકારની તંત્રની રજૂઆતો, ધારાસભ્યની રજૂઆતો, આ બધું જ થયા છતાં પણ અહીંયા આ પરિસ્થિતિ છે. એટલે આપણે વિકાસને આપણે કઈ દ્રષ્ટિકોણથી જોવાનો છે તે આ વિડીયો જોઈને તમને સમજાઈ જશે. અહીંયા આ રાજકીય મુદ્દો કરતાં લોકોની સમસ્યાઓ એ વધુ મહત્વની છે. ધારાસભ્યો તો આવશે ને જશે, ચૂંટાશે ને ક્યારે સત્તા પરથી ઉતરી જશે ખબર નથી, પરંતુ લોકોના મુદ્દાનું શું? આ 30 વર્ષના શાસનમાં જો તમે આવી વ્યવસ્થા આપવાના હોય અને વેપારીઓને આટલા ટેક્સ લીધા પછી પણ જો આ જ વ્યવસ્થા હોય તો પછી નાગરિક મત તમને શું કામ આપે એ સૌથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. અહીંયા વેપારીઓ છે, તેમની સાથે વાત કરવી છે અને સમજવી છે અહીંની પરિસ્થિતિ, કારણ કે જે વેદના એ લોકો અહીંયા વેઠી રહ્યા છે એમને જ ખબર પડશે કે સાચી પરિસ્થિતિ શું છે. મારી સાથે અમુક વેપારી મિત્રો છે, લાતી પ્લોટની અંદર છીએ અને મોરબીની આ કેટલા નંબરની શેરી છે? 7 નંબરની શેરી છે. શું નામ છે આપનું?
મારું નામ નિલેશ પીઠવા છે.
નિલેશભાઈ, વિકાસ કેવો છે મોરબીમાં?
વિકાસ નામે અત્યારે શૂન્ય છે, કારણ કે આજે લાતી પ્લોટ જે તમે કીધું એ રીતે જ છે આ હકીકત. પણ આજે ટેક્સના જેટલો ભાર છે ને વેપારીઓ ઉપર, એ જોતા કે કમાઈ પરિવાર માટે કે ટેક્સ માટે, આ પરિસ્થિતિ છે અત્યારે. તો અત્યારે અમારે કરવું શું? આ એક તો બેરોજગારીનો ભરડો, મોંઘવારી, અને એમાંય અત્યારે વેપાર ધંધા ઠપ આવ. આ પરિસ્થિતિમાં અમારે આ બધું સહન કરવાનું, તમે સહન કરવાનું કે રાજ કરવાનું?
નહીં, આ કેટલા વર્ષોથી આ પરિસ્થિતિ છે આવી?
આ પરિસ્થિતિ છે 25 વર્ષ મિનિમમ 25 વર્ષથી આ દશા છે.
તો અત્યારે જ કેમ લોકો જાગી રહ્યા છે, કેમ રસ્તા પર આવી રહ્યા છે? એ જુવાળ અત્યાર સુધી કેમ ચૂંટણીમાં, મતદાનમાં ક્યાંય જોવા ન મળ્યો?
એ હવે મળશે, કારણ કે જે લોકોમાં જાગૃતતાની જે જરૂરત છે, જે ઝલક જોવી જોઈએ એ હવે દેખાણી છે. બે ધારાસભ્યો વચ્ચેની લડતમાં જે આજે જનતાને જે ફાયદો થવા જઈ રહ્યો છે એ હવે જાણવા મળશે.
આ ક્યારથી કામગીરી શરૂ થઈ? તમે કહ્યું કે આ આમનામ જ પરિસ્થિતિ હતી,
બે જ દિવસથી હજી હુપડા લાગવાનું ચાલુ થયું, જ્યારે અમે ચક્કાજામ કરેલું સના રોડ ઉપર.
એ પહેલા કંઈ નહોતું થયું.
તે પહેલા ખાલી અરજીઓ, વિનમ્રતા, એ જ, કાંઈ નહીં.
તો કેટલી વાર અરજી કરી છે તમે અને કોને કરી છે?
ઘણા બધા વેપારીઓએ પોતપોતાની રીતે કરી છે, કોઈ શેરી વાઇઝ કરી, કોઈ વ્યક્તિગત પોતાના પાવરથી કરી, પણ પરિણામ શૂન્ય. બસ પડી રહે, જેમ આપણે જોતા આવીએ છીએ.
કાગળનો થપ્પો લાગ્યા કરે ઓફિસની અંદર એવી પરિસ્થિતિ છે. શું નામ છે આપનું?
રાજેશભાઈ.
શું આપ અહીંયા વ્યવસાય શું કરો છો?
પ્લાયવુડનું.
આ જે દ્રશ્યો અમે જોઈ રહ્યા છીએ, આ ખરા અર્થમાં આવી જ પરિસ્થિતિ છેલ્લા 25 વર્ષથી આ ભાઈએ કીધું એવી છે કે પછી આ વરસાદના કારણે થઈ છે?
ના, વરસાદના કારણે આ જ પરિસ્થિતિ છેલ્લા 25થી 30 વર્ષથી અમે ભોગવી રહ્યા છીએ. એ જ સાચું શાસનમાં અમે આ જ પોઝિશનમાં જીવી રહ્યા છીએ. કાંઈ કામ થતા નથી.
તો તમને લાગે છે કે હવે એક હાથું શાસન આપ્યું અને છતાં પણ તમને આવી વ્યવસ્થાઓ મળી હોય તો જનતા તરીકે હવે તમે શું વિચાર કરો છો?
પરિવર્તન સિવાય આનો કાંઈ ઉકેલ છે નહીં. પરિવર્તન કરશે તો જ આની સફાઈ યોજના થશે, બાકી નહીં. વિકાસ તો તમારી સામે જ જોઈ શકો છો કે કેવો વિકાસ છે. વિકાસના બણગા ફૂંકે છે આ સરકાર. વિકાસ તો કાંઈ થતો નથી. વિકાસ થાય છે તો એ લોકોનો થાય છે, અમારો કાંઈ નથી થતો. આમ જનતા તો એમને એમ છે અત્યારે હાલે હાલમાં.
જે gopal italia અને કાંતિભાઈ વચ્ચેની જે આખી વાત છે એ વાતને આપણે ચેલેન્જમાં નથી પડવું, પરંતુ મારે એટલી સમજવી છે, કારણ કે કાંતિભાઈ મીડિયા સમક્ષ એવી વાત કરી ચૂક્યા છે કે મને મારા મતદારો પર વિશ્વાસ છે, મેં જે કામ કર્યા છે એના પર વિશ્વાસ છે અને મોરબીની જનતા મારી સાથે છે. તો એ વાત પર તમે શું કહેવા માંગો છો?
એ તો એક મુદ્દાને ભટકાવવા માટેનું આ કાર્ય ષડયંત્ર છે એક જાતનું. ચેલેન્જ આમ ન ફેંકાય, આ તો છોકરા જેવી વાતું છે. આવા રાજકારણ ઉઠીને જો ચેલેન્જ ફેંકતા હોય તો આમ જનતાને શું હોય બીજી હાલ? એ તો તમે જોયું જ છે ચેલેન્જ કઈ રીતે આપે છે. જો 2 કરોડ રૂપિયાની ચેલેન્જ દેતા હોય તો આ કંઈ વ્યાજબી રાજકીય સ્ટન્ટ છે એક જાતનું.
શું નામ છે આપનું?
નમસ્કાર, મારું નામ રોનિતભાઈ છે. છેલ્લા કેટલા દિવસોથી, વર્ષોથી લાતી પ્લોટમાં આ સમસ્યા રહે જ છે. વારંવાર આપણે જોઈએ છીએ કે વેપારી ભાઈઓએ આવેદન આપેલા હોય છે, અરજીઓ કરેલી હોય છે, પણ તેમ છતાં પણ એનું નિરાકરણ આવતું નથી. એટલે હવે લોકો કંટાળી અને 2 દિવસ પહેલાં રોડ જે જયદીપ ચોકડી છે એ ચક્કાજામ કરી હતી. એટલી હદે કંટાળી ગયા હતા, વારંવાર નિવેદનો કર્યા, તેમ છતાં પણ કેટલાક વિસ્તાર તો એવા છે કે જ્યાં કારખાનાની અંદર પાણી ગરી જાય છે, ભૂગર્ભના પ્રશ્નો સોલ્વ નથી થતા, રોડ રસ્તાના પ્રશ્નો સોલ્વ નથી થતા. એટલે વેપારીઓ રોષે ભરાણા હતા કે હવે કેટલુંક સહન ને કેટલાક વખતથી સહન કરવું. એટલે લોકોએ આંદોલન કર્યું શાંતિપ્રિય રીતે અને એનો વિરોધ કર્યો કે તંત્રને જગાડવાનો એક પ્રયાસ કર્યો. એટલે હું બધાને એ કહેવા માંગુ છું કે આપણે પણ હવે આ તંત્ર ન જાગતું હોય તો આપણો આત્મા જગાડી, જનતાનો આત્મા જગાડી અને વિરોધ કરવો પડશે. તંત્ર સામે આપણે આપણા હકની લડાઈ લડવી પડશે, તો જ આ કામ થશે. તમે 2 દિવસથી જોઈ શકો છો, જેવો વિરોધ કર્યો એ 2 દિવસ પછીનો તમે માહોલ જુઓ, જેસીબી આવી ગયા, ટ્રેક્ટર આવી ગયા, કપચી આવી ગઈ, મેટલ આવી ગઈ અને બધું કામ સરળતાથી થવા માંડ્યું. જાગવાની ખાલી જનતાને જરૂર છે. હવે
તમને શું લાગે છે, એ પહેલા કરવામાં એ લોકોને શું વાંધો હોય?
પહેલા અનેકવાર આવેદનો આપેલા હોય, એમને એમ હોય કે હા તંત્ર જાગશે, કારણ કે વારંવાર વેપારીઓ પોતાના કામ ધંધા મૂકીને ત્યાં જતા હોય, આવેદનો આપતા હોય તો ત્યાંથી તેને વાયદા મળતા હોય કે થઈ જશે, અમારે આજે જેસીબી ખરાબ છે કે ટ્રેક્ટર આવશે એટલે અઠવાડિયાની અંદર થઈ જશે, પણ એ થતું ના હોય એટલે વેપારીઓ અનેક વખત આવેદન આપીને હવે રોષે ભરાણા હતા. એના કારણે જો આ રોષે ભરાણા અને જે વિરોધ કર્યો એના પછી આ પરિવર્તન આવ્યું છે.
એ જે તમે મતદાન કર્યું અને જીતાડ્યા, એમને તમારા કામ કર્યા છે ખરા?
તમે જોઈ જ શકો છો, કામ કર્યા હોય તો અત્યારે આ વસ્તુ ના થઈ હોત. જે લાતી પ્લોટમાં, જે બીજા બધા વિસ્તારમાં, મોરબીના તમે સમગ્ર વિસ્તાર જો કામ કર્યા જોત ને જીતા હોત તો આ વસ્તુ ના થઈ હોત, આ લોકોને વિરોધ ન કરવો પડ્યો હોત.
આ પરિસ્થિતિ છે અત્યારે. યુવાન મિત્ર પણ છે, શું નામ છે આપનું?
યશભાઈ.
યશભાઈ, કેટલા સમયથી આ પરિસ્થિતિ છે તો બધાએ કહ્યું, પરંતુ આપ યુવાન છો, શું આશા હોઈ શકે એક યુવાન તરીકે આ તંત્ર પાસે અને શું પરિસ્થિતિ તમે ભોગવી રહ્યા છો? હવે કઈ તરફની દિશા અને 2027માં શું આપ ઈચ્છો છો?
સૌથી પ્રથમ તો આપ જેવા તટસ્થ પત્રકાર મિત્રોને એક પ્લેટફોર્મ છે જે પરિસ્થિતિ થયા પહેલા લાભ લેવા માટે નહીં, પરંતુ ખરેખર જનતા જે કામ થઈ ત્યારબાદ જનતાનો અવાજ ઉઠ્યો અને ત્યારબાદ જે રિવ્યુ લેવા માટે આવ્યા એના માટે આપને અભિનંદન. બીજી વાત કે વેપારી શબ્દને આપણે શું સમજીએ છીએ? આંતરરાષ્ટ્રીય માર્કેટમાં વેપારી શબ્દ એટલે એક સામાન્ય શબ્દ નથી. વેપારી એટલે જે અર્થવ્યવસ્થામાં મહત્વપૂર્ણ ઘટક જીડીપી છે એનો મહત્વપૂર્ણ ઘટક છે. જો આજે સરકાર આ રીતે વેપારીઓનો મેન્યુફેક્ચરિંગ હબ, આમ તમે જોશો આજથી 25-30 વર્ષના સમયગાળાના જે મેન્યુફેક્ચરિંગ હબ હતું એ માત્ર ને માત્ર કીચડનું એક હબ બની રહ્યું છે. તમે જોઈ શકશો, અમે કહેશું એટલો જ નહીં, આ બધા મિત્ર નહીં, જેટલા મિત્રો અહીં જોડાયેલા છે કે જે અહીંયા છે કે આસપાસ નથી, તો કીચડ જે ગંજ થઈ ગયો છે. તો આ વસ્તુ કંઈક ને કંઈક વેપારી શબ્દ જેની વિકાસની શબ્દ, તો આપણે એક એવી માંગ હતી કે સલામતી, સલામતી તો દૂરની વાત છે, પણ જે પ્રાથમિક ઘટક છે કે આજે કોઈ ગ્રાહક છે, એક ટ્રેડ એક નવી વસ્તુ છે વેપાર, તો લેવા માટે આવશે તો આ કઈ રીતે આવશે? એટલે વેપાર કંઈક ને કંઈક અંશે બંધ થવાની આ સત્તા પક્ષ અને આપણે જે હર હંમેશ બેવડાયેલા વત કે વારંવાર એની આ સ્વીચ દબાવવાથી આ થયેલા અવિકાસનું પરિણામ છે. વિકાસને અવિકાસ, વિકાસને રૂંધાતા શબ્દને પીડામાં જ્યારે ભોગવું ત્યારે લોકો એક થયા, ત્યારબાદ તંત્ર એક થયું અને આપ જોઈ શકો છો કઈ રીતે તાબડતોબ રીતે આવ્યા છે. આ મારી પ્રાથમિક પ્રતિક્રિયા છે.
હવે શું લાગે છે, ધારો કે વિકલ્પ આવે છે, હું કોઈ પક્ષની વાત નથી કરતો, પરંતુ વિકલ્પ અને વિપક્ષ એ મજબૂત હોય તો તમને લાગે છે કે 2022ના જે પરિણામો હતા એની અંદર એક તરફી માહોલ, રેકોર્ડ બ્રેક સીટો આપવાની અને એના કારણે એક સરકારને એવું અભિમાન આવ્યું કે અમને કોઈ ઝુકાવી શકે એમ નથી, અને એટલા માટે આ પરિસ્થિતિ મોરબીના લોકો ભોગવી રહ્યા છે?
જી, સૌથી પ્રથમ તો એકતરફી વાત હતી તો ફક્ત ને ફક્ત મોદી મોદી સાહેબના નારા સાથે બધા મતદાન કરતા હતા, પરંતુ વાસ્તવિકતાની સાથે આજે પણ જે રીતનું મોરબીથી જે હલનચલન થઈ, ગતિવિધિ થઈ કે લોકો જાગ્યા, આ એક બહુ શબ્દ હતો, આત્મા જગાડવાની વાત છે. આત્મા જગાડવાની વાત એટલે કે જે તંત્રની સામે જે ડર્યા વગર સામે રસ્તા ઉપર ઉતર્યા અને પોલીસથી, તંત્રથી, કલેક્ટરથી, આ કોઈથી ડર્યા વગર લોકો બહાર આવ્યા અને માંગ કરી કે અમારી પ્રાથમિક જરૂરિયાત જે વેપારી શબ્દ સાથે સંલગ્નિત છે કે જે સામાન્ય રીતે આજે કોઈ માણસને, ગ્રાહકને, કન્ઝ્યુમર્સને આવવું હોય એની પ્રાથમિક હાલત કે ચલાય એવો રસ્તો જે મૂળ પ્રશ્ન છે. સલામતીની વાત તો દૂર છે, ત્યારબાદ ગ્રાહકોના, વેપારીઓની જે કન્ઝ્યુમર રાઇટ છે દૂર છે. એમાં આપણે અવારનવાર મોરબીના પ્રશ્નો તો આપ જાકે પશો, સિરામિક હબ છે, પણ જે પ્રાથમિક જરૂરિયાત છે સામાન્ય રસ્તા કે જેને એક ફોનથી પતી જાય, જો ધારાસભ્ય, જે જવાબદાર અધિકારીઓ આ તમામ એક ફોન કરે અને જો જેસીબી આવતા હોય તો આ જે લડાઈ કરવી પડી, જે આંદોલન કરવા પડે, તો એ જ તમે સમજી શકો કે 2027માં લોકોનો મૂડ શું હશે. આ જ એનું પરિણામની ઝલક દેખાવાની શરૂ થઈ ગઈ છે.
ચેલેન્જ બાબતે શું માનો છો? આવી રાજકીય ચેલેન્જબાજીમાં પડવું જોઈએ ખરા?
ચેલેન્જબાજી કરતા બહુ સ્વાભાવિક છે, ધારાસભ્યને રૂબરૂ આવી જવું જોઈએ. ચેલેન્જ અલગ વસ્તુ છે, રૂબરૂ આવીને એકવાર પૂછી લેવું જોઈએ. ધારાસભ્ય લેવલના છે તો દરેક લોકો સાથે સંબંધ હોય, પૂછી લેવું જોઈએ કે ખરેખર અહીંયા આવી જાઓ ને એક વખત જોઈ લ્યો, તમે જોઈ લો કે આ ગધની રાંગ જેવા જે કીચડ જામ્યા છે એ કીચડનો તમારો શું અભિપ્રાય છે? ચેલેન્જ પછીની વાત છે.
ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી કેટલી વખત કયા નેતાઓ અહીંયા આવ્યા તમારી મુલાકાત લેવા કે આ સમસ્યા જાણવા માટે?
સૌથી પ્રથમ વાત, ચૂંટાયા બાદ તો આજ દિવસ સુધી કોઈ આવ્યું નથી, પ્રશ્ન ઉઠ્યો એટલે આવ્યા છે. આ તમારા વિશેષ માધ્યમથી આજ દિવસ સુધી કવરેજ નથી કર્યું. ચૂંટાયા એટલે નહીં, પ્રશ્ન ઉઠ્યો એ પ્રશ્નને દબાવવા કે સોલ્યુશન એ બે નંબરની વાત છે. સોલ્યુશન થાય તો, બાકી તો એવું જ સમજશું પ્રશ્ન દબાવવા માટે તંત્ર વિધિ, પણ આંશિક નહીં, અમે સંપૂર્ણ કામ ઈચ્છીએ છીએ કે આ જે મેન્યુફેક્ચરિંગ હબ હતું એ મેન્યુફેક્ચરિંગ હબ પાછું સ્થાપિત થવું જોઈએ, એ અમારી માંગ છે. અને આવનારા સમયની અંદર ચેલેન્જ તો દૂરની વાત છે, પણ સમય આવે લોકો સમજવાના જ છે અને સમજી ગયા છે. હવે
લોકો સમજી ગયા છે, આવી વાત ચોક્કસપણે કરવામાં આવી રહી છે. ફરીથી એ દ્રશ્યો તમને બતાડવા છે. તમે જુઓ, અત્યારે કામ ચાલી રહ્યું છે, જેસીબી આવ્યું છે અને જ્યારે 2 દિવસ પૂર્વે અહીંના જે વેપારીઓ છે તેમના દ્વારા જ્યારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, રસ્તાઓ બ્લોક કરવામાં આવ્યા, ચક્કાજામ કરવામાં આવ્યું અને ત્યારબાદ જે આ કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. જે પરિસ્થિતિ છે તમે જોઈ શકતા હશો. તમે જુઓ, આ કીચડ છે. આ આપણે વિકાસ આપીએ છીએ એક ઇન્ડસ્ટ્રીને, એક ઇન્ડસ્ટ્રીયલ એરિયાને. જ્યારે ગુજરાતને આપણે મેન્યુફેક્ચરિંગ હબ બનાવવા માંગતા હોય, જ્યારે આપણે ગુજરાતની અંદર અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝને welcome કરતા હોય, આપણે વિશ્વ ફલક પર મોરબીને લઈ જવાની વાત કરતા હોય, સિરામિક ક્ષેત્રની અંદર હાઈએસ્ટ જ્યારે એક્સપોર્ટ એ morbi કરતું હોય, હાઈએસ્ટ ટેક્સ એ morbi પે કરતું હોય અને મોરબીના ઇન્ડસ્ટ્રીયલિસ્ટને જો આ પ્રકારની વ્યવસ્થા આપણે આપીએ તો ખરા અર્થમાં તંત્ર માટે પણ શરમની વાત છે અને જે નેતાઓ અહીંથી ચૂંટાઈને આવ્યા છે તેમના માટે પણ શરમની વાત છે કે આ પ્રકારની વ્યવસ્થાઓ તો ના જ હોવી જોઈએ. જે આ વ્યવસ્થા તમે આપી છે, ખરા અર્થમાં શબ્દ નથી મારી પાસે કે તમે આ વસ્તુ લોકોને આપો છો. બેઝિક જરૂરિયાત શું હોય માણસની અને એક નાગરિકની શું વ્યવસ્થા હોય કે શું એમની માંગ હોય કે સારી રીતે એમને સ્વચ્છ વિસ્તાર મળે, તેમના વિસ્તારની અંદર સારા રસ્તાઓ મળે અને ત્યાંથી એ ચાલી શકે અને કોઈ અટવાય નહીં. પરંતુ આ રસ્તાઓની અંદર કોઈ વ્યક્તિ ચાલી શકે એમ નથી. હું તો ત્યાં સુધી કહીશ કે ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના નેતાઓએ એ આ કીચડમાંથી એક વખત ચાલીને બતાવવું જોઈએ, તેમના વાહનો અહીંથી કાઢીને બતાવવા જોઈએ, જેથી કરીને ખબર પડે કે કેટલી વેદના અને કેટલી તકલીફો એ અહીંના વેપારીઓ છે તે ભોગવી રહ્યા છે. તમે જુઓ, આ બધી જ પરિસ્થિતિ આ 30 વર્ષથી આવી હાલત છે આવું કહેવામાં આવી રહ્યું છે. ખેર, પ્રશ્ન ફરીથી એટલો જ ઉઠી રહ્યો છે કે જનતા જાગશે અને જનતા જ્યારે રોષિત થશે, જનતા જ્યારે રસ્તા પર આવશે તો ગમે તે હશે સત્તામાં તેને ઝૂકવું પડશે અને જનતાની તાકાત એ સર્વોપરી છે. જે તાકાત વેપારીઓએ બતાવી, મોરબીના વેપારીઓએ જે બતાવી, લાતી પ્લોટના જે વેપારીઓ છે તેમને તાકાત બતાવી અને તેના કારણે આ પરિણામ એ છે કે અહીંયા કામગીરી શરૂ થઈ ગઈ છે. ખેર, મોરબીમાં છીએ, તમને તમામ અપડેટ પહોંચાડતા રહેશું. આપના વિસ્તારની આવી કોઈ વાત હોય તો ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરીને જણાવશો. ફરીથી મળીશું નવી વાત અને નવા મુદ્દા સાથે, ત્યાં સુધી આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર. સત્યાર્થ મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.